હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
<laughs> જ્યારનું બાબુલાલ ના જો ઢોલકું આલ્યું ને તારનું તો ઢીલું ઢાળ કન્યા છે, ઘેસ જેવું કન્યા છે. ચડાવો હોય એટલી ખબર નહીં પડતી હોય કે આત્મારામ ના ઢોલકો લઈ જાઓ એટલે ઢોલકું ચડાવવું પડે. તાણા હું પણ ઢોલકી વાગણ આત્મારામ ની એટલે વાત પતી જાય. હા હા, આજુબાજુના પટ્ટામાં તો આત્મારામ વખણાજી તમને ખબર છે ને, વાત જ અલગ છે ભાઈ. ભજનોમ તો એવા પાટ પૂરું છું ને, પાટની તો વાત જ ના થાય. આત્મારામ આયા એટલે વાત પતી જાય, કશું કહેવાનું આવતું નહીં. અને પેલું પેલું ભજન તો શું ગાવ, એ મનનો મોરલિયો રટે દારૂના મારી ઝૂંપડી આવો મારા રા, સૂરજ ઉગે ને મારી ઉગતી નિરાયા. તાણા હું એવો ભજન એવો ઠોકું હજુ ખબર જ નહીં. આ જો પાછો આ તો ઓવા સત્તર તારીખ નો ઓર્ડર છે, એની તૈયારીઓ કરવી પડી. મારું મારા મગજ ભૂલી જવા છે, કારણ કે ઓર્ડરો ઓર્ડરો એવા આવી છે ને એવો કંટાળો આવે છે ને.
આખા દાડાનો આજ તો બનાવી દીધો છે, આખા દાડાનો. આ અત્યારે વહેલા વહેલા તો હજાર રૂપિયાનો તો ધંધો થઈ જશે અને બીજું આમાં પડ્યું છે અને આ બધું પેક કરીને કમ્પ્લીટ કરીને મેલ્યું. કલાકથી કોઈ ઘરાક આવ્યું નહીં. ધંધો તો આ મહિનામાં એવો થયો છે, એવો થયો છે, એવો થયો છે ને કે બે ચાર મહિનાનું તો બધું મારે નીકળી ગયું. ત્રણ ચાર મહિના સુધી હવે જોવું જ ના પડે હમુરદું એ એવો ધંધો થયો. અને મારા ગયડો પાછો આ ભગતનું પહાડ નાટક જળ્યો છે તે આખો દાડ ભગત થઈને ફરે છે. મને હક ધંધોય નહીં કરવા દે તો કોઈ નહીં. એક બાજુ એ ભક્તિ કરે ને એક બાજુ મારા આ બધા ડફાકા શું કરવાનું? અલા અમે ફોજ પછી મળશે મારું એમ કેવું છે કો આ ભગત ના ભગત હવે બધું એ બધા કો મેલા બધા ડફાકા ના મારા આગળ ધંધો ચાલુ કરો. પણ ના, આ તો આમ રોમ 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 ચારે કોરેથી. અલ્યા કોઈ રોટલા નહીં આલા ડોહા, કોઈ રોટલા નહીં આલા. મારું એમ કેવું છે કે ધંધા કરો. કોઈ આવતું એ દેખાતું નહીં, એ કલાકથી કોઈ આવ્યું નહીં. હું એ ટાકા દારાનું થઈ ગયું, હજાર રૂપિયા તો વેચી માર્યો છે અને થોડું ઘણું કરીને મેલ્યો છે.
ગમે તે પણ આ નોહો ના છે બોલ બાબુડા.
કેટલો પી ગયો તું?
અત્યારે અત્યારમાં પતાણું કરીશ હું.
આ તો કડવું જેલ લઈને તું આવ્યો છે, પચાનું કર્યું.
પેલી મંગોળીનો દારૂ કશું સાર આવતો નહીં બોલ, કશું એટલે
એમ કર, આના આઈ દે, બીજે જઈએ.
ચોરી પીને તું એ
પૈસા તો હું આલું છું.
ખાટું ખાટું તેર છે બોલ.
માર તો નહીં નાખવું હોય તો નખાવું તું તારે મારે એટલે એવું કીધું.
તું ના ઈકંડા ઉગમ પોકી ગયો એમ.
આ તું કના એકલ લઈને આવ્યો છી?
ગંદાબા મંડી છે, મને લાગે છે બધું કમ્પ્લીટ કરીને તો બેહી લાગે છે. એવી મેક આવે છે ને, મને દારૂથી તો એવો નફરત છે ને, કંટાળી ગયો છું.
બાબુરા તું ઈ તો પીપી કરી છે.
એ યુવાની ગેંગ વાળી છે પાછી.
મને તો હારો હારો ગમે છે.
એ આવી બે જણા.
જીમા, ઓ જીમા,
આ તો ઘરા ગાય લાગે છે.
શિખર જી કવ જતો આવ્યો રે.
જોમ છે એટલે જીવતો જ લાગી.
જીમા,
આઈ જ્યા સમાજ મોડું કર્યું, આમ તો ઉઠાય એવા આઈ જો, દાંતાણે ના કર્યું હોય,
તમે એવું કરો છો?
કહી દે ને બીજે જેના ચાખવા.
પગ ટકતો નહીં. આ મંગુડી નીકળ પીને આયા છો ને?
બંકર ને ખબર આપણે.
હે, આ મંગુડી ની પીને આયા છો ને?
હા બધા
આ મંગુડી નો દારૂ તો મને આમ આમ એવી મેક આવે, એવી મેક આવે, લગી રે ગમતો નહીં. એનો દારૂ પીને તો મારું ઓગળા આવવાનું જ નહીં.
હું જો સુધી તમારો દારૂ ના પીવું ને તો સુધી ઓરા નહીં વળતી બાબુરા.
તો તાર મારું એમ કેવું છે કે બાબુબા, આ મંગુડી નીકળ પીવા જવું હું લેવા પડે?
હા એ તો હું લઈ ગયો તો
આ મારું ઘર નહીં હોય ના આવે
મંગુડીનો દારૂ તો હું પીવું છું એટલે હું લઈ ગયો તો આને.
એવું સહી?
ઓવે
હા તો ઈકણ જ જો.
રામ રામ, સત્યનાશ કરી નાખ્યું.
લાય પોટલી લાવ.
પોટલી આલુ, ઉભા ઉભા રહો, પોટલી આલુ. અલ્યા ડોહા, મારા નેટ નેટ ધંધો થાય છે, ચમ ઓમ કરો છો?
તું તો મારી ગોમમાં કશી આબરૂ નહીં મેલી. તું મારા જોડે આગે, મારા જોડે તારા જોડે એવી સુગંધ આવે છે ને દારૂ ગાડી ગાડી તો તું આખી મહેના મેકોય છે. ઉલટીઓ કરી છે.
ડોહા એવું ના કરશે, ઘરાક છે. હવે એ તો એવું તો હોય.
અરે અરે, તું કાઢજે ભાઈ, કાઢજે ઈવન, કાઢજે અહીંથી કાઢ ને તું.
જો તમે જો આમ જજો, તમે આગા ઘેર ચોક જઈને બેહો જો.
અરે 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 અરે,
કેટલી તમારે કેટલી પોટલી લેવાની?
એક બધો ને એક બહુ થઈ
એ
એક ના થાય લ્યા, બે લઈ લે.
લ્યો પૈસા.
બાબુરા. આ તું પૈસા આલ
નોમું નહીં ચાલતું તારું.
ના નોમું નહીં, નોમાના ધંધા નહીં.
એના કરતી તો બંગુડી હારી મને બાકી ચાલે છે. આ તો પૈસા કોરી છે, હવે તું છે હોની કર.
લા લા પોટલી લાવ.
પણ આ જીવીનો દારૂ એટલે એક નંબર.
તાણ આ કામ આજુબાજુના ગામડામાં વસ્તી આમ ઉઠે એવી હોય કણા પીવા પૂછો તાણ વળી.
હા
એ બધું ના ચાલે, મારે તો મંગુડીનો દારૂ ફેવરેટ છે.
હા તો મંગુડી નહીં જવાનું હોય, પગ જ નહીં મેલવાનો નેકળો.
નહીં આવીએ.
વિલાય પારા વિલાય શી
તું ડોશી હોવાના કાઢી જી કે ભાઈ તને બે ધોકા વળગાડું હું.
ડોહા ના ગમતો હોય તો જતા રહો. એ પૈસા આવે છે મેઠા લાગે રોટલા એના તો એ પૈસાના રોટલા તો તમે તોડો છો.
પણ મારું કેવું છે એમ છે, પેલો સિલાઈ હંચો લાવી આલ્યો છે તો એના ઉપર ધંધો કરના, આ દારૂ કા વેચી છે તું?
દારૂ તો વેચવાનો જ, મારો ધંધો સારો થાય છે દારૂનો.
અરે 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 અરે, ઓય ગામમાં તને ખબર છે ને પાટ હું પૂરું છું એટલે કેટલી ઇજ્જત હોય ખબર છે ને સાહેબની?
એ તો હોય બધું, એ તો બધું એ તમે તમારું કરો.
અરે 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 અરે, લે તમે ગધેડા જોના હોય મોકલ કી લે તું હે.
એ ઓય કણ પી પીને આવું નહીં કરવાનું. પીને તમે તાર શાંતિથી પૈસા આલવી નીકળી જો.
લ્યા આ કોણ છે બોલ બોલ કરે છે યાર?
એ અમાર ડોહો શું પણ હું
નો ઘર વાળો છે તાવ ભા.
એ ખબર નથી.
એટલે હું બાપુ બા ઈવન થોડું મગજ પોકતું નહીં જાજુ.
હમ એવું છે તો બરોબર બોલવા દો તાર.
ઓહો, હાર પૈસા લાવો, તમારે પોટલી લેવાની હે?
ઓવા
હા લ્યો લ્યો.
બાબુરા
આવરું નીકળ્યું, આવરું નીકળ્યું.
એ તો પણ લાગતો તો આવતો તો
ઓય કણ આ બધું એ હવે ઢોળવાનું એવું નહીં કરવાનું.
આ જો
સુખ શાંતિ પી પીને જતા રહો.
અલે તું કાટલા હોયથી કાટલા નકા બે બુધો ખાઈ યાર આ ગધેડો બધો વેપાર.
અલ્યા ગયડા જાકો ભાઈ તું ઓય કણ હું દાટ્યું છે? ઘડીક વાર ચોક ઓટો મારીને આવો કે મારા તાર ઘર આગળ ટાઈમે તમે લોચો ગાળો છો રોજ રોજ.
જય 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 ચામુંડા
માસી જય.
જય
એટલે
અલ્યા તમાર શરમ આવે છે? રાવણના મુઢે રોમનું નામ હોભળ્યું પહેલી વખત તમાર શરમ આવી જોવા.
જય મારી ખોયા હો.
એ ડોશી કાઢના હોના
અલ્યા ડોહા, ઈવાનાથી ભૂંડા તો તમે છો. તમે પીધો છો ખુશી ખબર બનત થતા નહીં કીધું જ ખરી ખેતરમાં કલાક ઓટો મારી આવો.
મને તનેથી ખબર નહીં કમો ઓનાથી મને આડવેર છે
એ હોય આ તમે આ આખો દાડ ભજન ને ભજન કરો. હું કહું છું તમે આ બધું મેલ દ્યો.
ભાઈ. ભજન તો જિંદગી સુધી નહીં ભૂલાય, ભજન તો હું કરવાનો જ છું,
બાબુરા
તને મારા ધંધોય નહીં મેલાય.
કારણ કે ભગત છું એટલે ભગત કરે. હા
નીકળો તમે તાણ હું વળી.
હું કરવાનું બૈરું એવું મળ્યું છે ને, એવું મળ્યું છે ને, સાતીનો પાટિયો કાઠો રાખવો પડે, નકર જેવા તેવા તો જો અરે મળી જાય ને તો મૈન મૈન ગોડી નાખો.
આ તમારા લીધે તો મારા ઘર આગી ઓછી થઈ ગઈ. હમણાં બે દાડાથી હમું તો ઘરાક આવતો નહીં.
હું ગળાક નહીં આવતો પૂડી, આ ગધેડો વારવાન કરજે, પાવડાથી બધું નાહી જવા છે. વન
તમે તમને એવું પેલી હોય ને તો તમે ફેવરી દો આટલા પેલું કોગરો ફેવરી દો.
આ જોજે ઉલટી કરી જાય એવું કરી જાય. હમણાં ચોક આવો એક હમણાં હમણાં પાઠ પૂરા થવાનું તો માણસો આવી તો હમણાં મારું શું થાય હમણાં ડોશી.
ઘેર ઘરાક આવું ને તમે આ કૂતરો મેલો પછી કોઈ ઊભું રે ખરું? પેલી મંગોળી નીકળ લગી રે હારું દારૂ નહીં હોતો તે વસ્તી ઈકણ વાળી જીસ વિચારતા જ નહીં લગી રે ધંધાનું વાળી.
અરે રે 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 રે, સારું હેડ મને જવા દે, નોના વાદે માથાકૂટ થાય એવી નહીં. આ ઢોલકો મેલ ના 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 ઢોલકો તો હું મેલું. રામ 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 રામ, જો ઢોલકો ના અડી જાય ને તો આખો ઢોલકો પેલા થઈ જાય, એના કરતી જાતે જ મેલું છું. તું કર ને ભાઈ તારે જે કામ કરવું હોય.
તારા વળી હું આખો દાર લપ જલ્યું છે મેલતા જ નહીં. હું મારું કરું તમે તમારું કરો. ચન્નાઈ વળી બોલતી નહીં એટલે
હા હવે ટેન્શન નહીં. નટિયા આવ્યો ને કૈયા ઉપર છે કે વાજીભાઈ પાટ પુરવાનો છે તે વેળા હતા હેડજો.
બાયનું રોકીને હું બેસી ગયો છો તમે તો.
પાહો દાડો બગાડવાનું ચાલુ કર્યો. મારી હવાર તો બગાડ્યા, બપોર તો સુધારવા દ્યો.
આમાં તારી બપોર સુધરવી તો સુધરે. જોજે પેલા આવી તો કોઈ આ દારૂ હંતાર દેજે પાછી, ના કે મારી ઇજ્જત નું થશે. નટિયો બટિયો તો ભાળી જશે ને તો પાટમાં જિંદગી ભર નહીં બોલાવે.
તે મુआ ના બોલાવતો અમે ઈકણ તમે હું રૂપિયા લઈને આવો છો ઉપરથી ઘરના ઘરનું ગોપીસન ખોઈને ખાવાના ધંધા કર્યા ને તમે ઈકણથી કોઈ તમને દસ રૂપિયા આલે?
જા ને તારા વાદે કોણ લપ કરે? દસ રૂપિયા તો કશું હાલે નહીં.
સેવાઓ કાઢી, સેવાઓ કાઢી જો કે મફતની.
તારા વાદે હું લપ કરવાની, મને જવા દે અહીંથી.
તમારામાં તમારામાં તો મારે તો કે ઘર આગે છે દેખાતું નહીં. આ ડોહો માર તો હમણાંથી મોટો ભગત થઈ જશે ને તે આખો દાડા ભક્તિની લાઈન ચાલી છે. એ હું ભલી વાર આવા. હું થયું બેટા?
આ મંગુમાન તો પોલીસ આવી હ.
હા, પોલીસ સાહેબ કને કીધું જોઈ હતી?
તાન. ઓહો. ઓહો, પોલીસ આવી હતી તે પેલું ઉગે પકડી પાડ્યા હી.
અને મંગુમાં એમને પકડ્યો?
ઓહો, ગાડી બે હારે આવી.
હાર જોજે આપણે જોપા ના આવે હો કે કોઈ ઘેર નહીં જા, હું આવું હો.
હાર.
આઈ ના જાય ને કહો હમણાં હાલ ડોહાનો નરગો હું અમ તો ના ડોહા નરગો કોઈ ફેંચશે જ નહીં. હાથકુમાં ડોહા માં ડોહો રે ને એ ભક્તિ કર્યું ને તારે કહું જહી બધા અત્યારે જોન તો બધું વાયક આવો ને તે ગાવાન બાવા જહી તે સાહેબ ઓમાં તો અમાર પેલો વગાડવાનો નરગો પડ્યો એટલે ઓમાં તો નહીં અડા.
ભજનોની તો વાત ના થાય ભાઈ. આત્મારામ લાલ પાઘડી એટલે વાત પતી જાય. એક ભજન ઉઠાવી ને, એ રૂડી ને રંગીલી રે એ વાલા તારી એ વાસળી રે લો. હા નટવરલાલ આયા.
બોલો બોલો, કેવું છે કઉ છું આત્મારામ?
બસ તમને ખબર છે ને, ઉપર વાળાની દયા છે આપડે તો ભાઈ બાપા બાની.
કોઈ ભજન ઠોકો છો? કોઈ ભજન ઠોકો છો?
તમને ખબર તો છે કે આપણો નંબર આવે છે, તમને ખબર નહીં.
એ તો વાત સાચી છે. ભગતમાં તમારું ગીત જબર ગો છો તમે કઉ છું. એ
અને હું તો કઉ છું પેલા પેલો શું કહેવાય પેલો પેછાલા તો કન વાયક આવ્યું તું કે નતું આવ્યું?
પછી તો પેલું આવ્યું છું કઉ છું, માર તો આવ્યું છે.
ઓવા આવ્યું છે ને, તો હું એનું જ કહેવા આવતો તો તમોન.
હું એ તમારે જોડી જ આવતો હતો, કીધું આ કહેવા જ આવતો હતો.
ના ના સારું કર્યું. હમા અમી બે શેકડો, અલે શેકડો તો હમા અમી બે બે. અરે આ તારી મિસ્ટેક થઈ જશે નટુ કાકા.
હો મમ્મી બે મળે તે સારું થયું કઉ છું.
હા હા મનની વાત કહી દીધી નટુ કાકા. ના તો એમ કરો, હમા હાલા ટાઈમ થઈ ગયો છે બરોબર.
એ તો વાત સાચી છે.
હું નરગો ના એવું કાયમ થી માર ફાઈ રહે, તમને ખબર છે ને.
નરકો તો તમારા પાસે જ હોય હાથમાં લાવવા કઉ છું.
અરે ભાઈ મંજીરા તો અલ્યા જબર વગાડી ગયો તું નટિયા.
મંજીરામ તો ના કેવું પડે કઉ છું.
કશું વાંધો નહીં, તમે ફટોફટ જે કામ કરવાનું હોય ને અને જે માણસો લાવવાના હોય ફટફટ લાઈન તૈયાર કરો બરોબર.
હા, હું ભેગા કરું એટલા શું કીધું?
પેલા પેથિયાન તો તૈયારીઓ બધી કરીને મેળ દેજો, હું આવી જાઉં છું ધડકો લઈને.
આવો આવો એટલા હું પોકતો તો કઉ છું.
એ હા
બરોબર છે. પછી તો પ્રોગ્રામમાં તો મજા કોઈ અલગ છે કઉ છું યાર.
લાય ભાઈ, અગરબત્તી લાય પૈસા.
લ્યો પેટીના લાઈટર.
કે કઉ છું નો ગરોના ચંગમાં ગુમાયો યતન રે, ગુમાયો રતન રે.
એ
આ કઉ છું પછી તમે તો તૈયારીઓ કરતા.
ઓહો, નટુ કાકા આવો.
બેહો ને યાર.
સીતારામ સીતારામ.
સીતારામ કઉ છું, સીતારામ સીતારામ કઉ છું.
સીતારામ સીતારામ સીતારામ. બેહો બેહો.
લે અગરબત્તી કરો.
અગરબત્તી કરવી પડે એ તો વાત સાચી છે કઉ છું.
પણ હજુ આત્મારામ હજુ આયા નહીં યાર.
હા અહીંયા આયા તું
હાથમાં નહીં હે એ વાત તો હું મળી રહ્યો છું. કોઈ નરકો ને હું લઈને આવું છું, તું પોકતો થાય એમ કેતા હતા કઉ છું.
એવું કેતા હતા.
અને આપણે પૂજા શીની કરવાની હોય? ના એની પૂજા કરવાની આવે યાર.
એ તો વાત ના તો અગરબત્તી તો સાઈડમાં રોપી નાખી કઉ છું.
બોલ હોય જાય હે પઈ
ના ઓલવાય અગરબત્તી તારા મનમાં મિનિમમ મિનિમમ દસ મિનિટ તો લાગે જ કઉ છું.
લાગે વકા વકા પારો આજ ફટ દે હેડો.
તાન આયા ભેગા જતી હાથ મારો ને. બોલો બીજું કેવું ચાલે છે કઉ છું.
શાંતિ ભાઈ તમારી
મફલા પખા તો મુજ વગેરે હો કઉ છું.
બોલો. હા સારું.
તો તમે વગાડજો બોલી લ્યો.
એ મતા કળ ભોળી આત્મા
આ કાબેરો તું વગર બાપો બાપો
આયા
નુગરો ના યંગ રે, એજી મતા કળ ભોળી આત્મા નુગરો ના યંગ રે, એજી નુગરો ના જંગમો ગુમાયો એ રતન રે
તો
આયો આયો બાપો વાજન
જી. વાહ ભાઈ વાહ, લે ઉતરાવ તો ખરું પડ્યું.
અરે કેટલું વજન થઈ ગયા. ઓહો કાશ્યું છે.
ખાસ્યું પર લાયા છો કઉ છું.
ઢોલ કોને છે? એ આવો રોમ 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 રોમ.
આવો આવો
આપણે હમણાં મળ્યા હતા
સીતારામ મળે તા મળે બીજી બેન એવું ના હોય.
અને નટિયા
બેહો દે બેહો દે,
હા
આયોજન બહાર રાખ્યું
હું તો ઘરમાં નહીં રાખ્યું, બહાર રાખ્યું છે.
ના બરોબર છે. આ વાહ ઉજાસ રણા
બહાર હવા મજા આવે કઉ છું.
મજા આવે.
બહુ મજા આવે.
બે હતા ભૂઈ.
બેહો બેહો.
ના તો બે કઉ છું.
જય માતાજી,
હાથમાં મોઢું ચમ કર્યું?
જય મા ચામુંડા કાળકામાં સગી કોતર ગોગો. માતાજી પેલા સંભાળવો. હરી હરી ભાઈ
હા આ બધું બાજુ મેલવાનું આવે યાર, બૂટ ના બૂટ.
બાજુ મેલો બાજુ મેલો, બરોબર છે.
હા
નટુ કાકા હા
હાથમાં મોઢું ચમ કર્યું યાર? આ બગરબત્તી લગા નાખી વેલજો.
અલ્યા આ બળ્યું એસટી ડેપો નથી આવી.
કે આને નડુકા લ્યા મોકલો તૈયારી બહુ વળી.
ચાલ હું વળી
તો મજાક કરું છું.
જો આપણે તો એક્ટિવા ગેસ છે.
હા
ના ના બરોબર છે. લેડો
ના તો અગરબત્તી પેલા કરી હોય તો
અગરબત્તી કરું પણ હાલ ખોલવું નહીં, આપણો નિયમ તમને ખબર છે ને.
એ તો વાત સાચી છે.
ઓછો દબાઈ દો બધા.
બખાલજી લેવેન વખત બાલ્યો હો
હે
ઓવો હવાના ભાગમાં જે આવતું એ વસ્તુ જ આવશે.
વાત સાચી.
દબાઈ વાંચો અને હાથ ચુકલી દબાવજો ભાઈ. ઓમ કરીને અડધી વાસે જોઈ ના નતા. શું કીધું?
અને હાથ પર રાખો. હા
ઓવો ભાઈ એટલે મંજીરા મેલતા ફાવા, મને મંજીરો મેલતા ફાવા.
બે હાથમાં ઠોકતા પાવા કઉ છું.
હરિઓમ ગિરનારી હરિઓમ ગિરનારી હરિઓમ ગિરનારી નમો નારાયણ બાપુ હરિઓમ હરિ. એ હા ભાઈ તૈયારીઓમાં હો ભાઈ, પખાલણ મંજીરા ભાઈ તૈયાર રહેજો હો ભાઈ.
બરોબર તૈયાર છીએ અમે.
શું કીધું? પેથાળામ પૈસાલાલ અને નટુ કાકા તૈયારીઓ રાખજો.
હા
તૈયારી.
મારે વાસો નટુ કાકા બંધ કરવાની હતી.
બંધ કરો બંધ કરો, તમે ઉઘાડી ના નાખો કહું છું.
ના ના ઓવર.
ઓવા
ચલો હેડો, ખુલતા સીમ સીમ ચાલુ કરો છું.
આવો
મફલા તું એ અડધી વાસે ના જોઈ રહી. ઓવર બંધ. અમો બરોબર રેડી કોમકાજ છે. હા તૈયારી થઈ ગયો, હું બંધ કરું છું આમાં.
કરો કરો કહું છું.
હરિઓમ. ચલો ખુલ્લા જાઓ તો કહું છું નટવરલાલ.
હા
હરિઓમ હરી
હરિઓમ હરી કહું છું.
એ લોબા લોબા વાળા,
એ લોબા લોબા વાળા, એ ચોટલા વાળા,
એ ચોટલા વાળા, એ ગુરુ ગિરનારી, એ બાવા, એ ઓય હાજરી આલવા આવજો રે.
એ ગુરુ ગંડાઈ, એ બાવા આવજો રે.
બોલું છું તમારે નહીં ખોલવાની, મારા ખોલવાની હોય છો તો.
ખોલો ખોલો કહું છું. એવું છે
બોલો. રામ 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 રામ. લે નટિયા વાસો ખોલો.
લે હું
હજુ મંદિરાની વાર છે. ઓથી ઊભા થજો, ઓથી ઊભા તો લે, તમને શરમ આવી જોવા ઊભા તો ઓથી.
અલે કોઈ દારૂ હટાય છે યાર, કોઈ દારૂ હટાય છે?
હોટાય છે
દારૂ નહીં, આ તો ગંગાધર છે.
જબ્બર હોટાય છે.
જય મા જય મા સ્વામી.
ઊભા કરજો નટુ કાકા, ઊભા કરજો.
લે કે મોટા હુંડા એમ કે છે.
લે દારૂડિયા મુઢા, તો ચોમુંડાનું નોમ આવો છે કે?
જો ચામુંડાનું નામ ના આવે.
નટુ કાકા, રામ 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 રામ, સત્યાનાશ થઈ ગયો.
આત્માનો મારો તો જબ્બોય બગાડ્યો.
અલ્યા નટુ કાકા, આવું આમાં આવું આપણો આ વસ્તુ આઈકન યાર રાખો બધો નરગોન બરગો બે જાઓ તો ધોકો મેલજો, આના ઊભા કરો અહીંથી.
જય મા
ઊભા કરવાનો વાતો કરો.
ધોકો લ્યો, ધોકો લેજો તમે, આના બહાર મોકલો અહીંથી.
એ એ છગનિયા લે ધંધા મોડે છે યાર.
મોકલ ના અહીંથી,
જય મા સીતારામ સીતારામ
બહાર જો, બહાર મોકલો.
લે હું દારૂ પીને સીતારામ બોલે છે, હમણાં બે ધોકા વગાડે.
એ ડોન કરજો.
ના બે હવા દે ના આગા છેટો ના.
કેટલા બેહો.
ઓમ ઓમ પાછળ રો, પાછળ બસ છેટા રો, બસ એટલે બેહો, એટલે બેહો, અમન કશું નડતું નહીં.
બેજો.
સીતારામ મા સ્વામી.
અરે અરે અરે, તું અમુન માનું નોમ બગાડવા બેઠો છે આર્યો.
અત્યારે તો ફોને પર આવે જો કઉ છું.
પણ નટવરલાલ, ઓના માટે હોનાવડી નાખવી પડશે યાર.
વાત સાચી છે, આવતો ના બે હાય યાર કઉ છું.
આમાં હું કરશું કરશું આમાં પાઠ પૂરવા આયા છીએ બરોબર, ભજન ગાવા આયા છીએ એટલે ગાવા તો પડશે.
ગાઓ તો પછી
હાથમાં લો ના તો પલંગ પર બે નેચર નહીં બેહું બગડી.
હા ઓહો, જગ્યા બગડી જાય છે. ઊભા તો.
પવિત્ર કરવી પડશે.
પવિત્ર જગ્યા બેહવું પડશે.
ઓહો, અરે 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 અરે, અલ્યા આ તો હજુ ફટફટ કરી છે.
એ પાંચ વાગે ને પગ મારા દુજે. આ ભાઈ બંધો એ, આ દોસ્તારો એ, આ ભાઈ બંધો એ ધંધો લગાડ્યો લે.
આ લાય એ મધર દારૂ
મધરો દારૂ
તું અહીંથી જા ને, આખો તું ગંધોય છે.
જય માં ચામુંડા, જય માં ચામુંડા,
તું આમું ને અલ્યા હોય કને વાંચી નટુ કાકા વાના કાઢવાન કરો કે લ્યા.
અડે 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 છેટીરા છેટીરા.
જય મારી ચામુંડા,
મારું બૈરું દારૂ વેકા જશે એને કહી દીધું તો તું વાંચી શેટી જાજે વાંચી ભાઈ.
લે ઘરતા કે ચોમુંડા ચોમુંડા એવું કરે છે.
એટલે નટુ કાકા ઈવન બે હાથ દેજો એક બાજુ.
એ કન બેસો લે.
હું બેસો લે
જય મારી ખોડિયાર ચામુંડા.
એ તો બરોબર છે.
બરોબર. તું બાઈક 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 ઉપર બે આવું છું.
લે નટુ કાકા જો કે આ બાબુનો કેટલો પી ગયો છે લ્યા.
લે ફૂલ થઈ ગયો છે કઉ છું.
હેડો ઈવન વાદે આપડે હમણાં ભજન નું મોડું થશે.
ટાઈમ જાય છે હાથમાં કઉ છું.
આપણો આખો બંધ કરો.
પંખો બંધ કરજો. ચલો હેડો જે આવો મંજીરા ફટોફટ વેણી લેજો, કારણ કે મોડું તો બહુ ટાઈમ થઈ ગયો છે.
બહુ ટાઈમ થઈ ગયો છે.
હરિઓમ હરી. એ હા ભાઈ મંજીરા તો ભાઈ નટવરલાલ વગાડી એટલે વાત પતી જાય ભાઈ. એ એ નટવરલાલે પેલો મંજીરો પકડો,
ભલે ભલે લાવો બરોબર. હજી બીજો તો છે મંજીરો
એ એ આ બીજો મંજીરો લ્યો પકડો. કેટલો છો?
તો છે તમાર.
લે આ બરોબર. લે એ એ આ કાબેરો પકડો. કેટલા?
આ
પકડ ના પેથિયા મારા વાજો ના એ ખોલા આવી એટલે પકડ.
આત્મારામ મારા માટે
હા તા માટે આલું છું. લે લે કેટલા થા?
લાય લાયા.
આઈ ગયું ને વસ્તુ બધું.
ઓ બરાબર વગાડી જો. અરે આત્મારા વાગતા વાગતા તો તમને નહીં કઉ છું.
લે હવે ના જ્યાં હોય બળ્યું અત્યારે શિયાળાના.
એવું જ લાગે અવાજ પકડવાની છે લાગે છે.
લે આત્મારામ, આ કાવ્યો તમ ડિલીટ જશી
હા અલ્યા કાબેરો લાગે છે, પીનો બીનો ખાઈ તો નહીં જાય ને
ખખડતી નહીં.
વાગ
એવું છે?
ઓહો
વાગતું તો સા નહીં કઉ છું.
આત્મારામ મારા માટે.
હા
ગુરુ ભક્તિ ની ગત ન્યારી સહેલી મારી,
તમારા માટે આલું છું.
હરી હરી
ગુરુ ભક્તિ ની ગત ન્યારી ન્યારી.
થોની બોની બેહના ભજન અમે ગાવા આયા છીએ, કોઈ તું નહીં ગાવા આયો.
આત્મારામ ટાઈમ જાય આંખો ખોલવા ક્યાં છે? એટલે આત્મારામ માતા મંજીરા શીખર દારૂ ની કોથળીઓ તમે દારૂ કરો છો?
શું છે? અરે અરે મારી અરે આબરૂ ના હેલ કન્યા યા, મારા ગોમો આબરૂ ના હેલ કન્યા યા. અરે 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 અરે, આ દારૂડિયાના વાદે ચોકી લ્યા. અરે આ નટિયા હું થઈ ગયું?
ભાઈ ચેક કરો ભાઈ, ચેક કરો.
એ રામ રામ રામ.
આત્મારામ તમે દારૂ કરો છો?
અરે યાર હું દારૂ નહીં ગાળતો નટિયા.
એટલે આખી કો બેગ ભરેલી છે આ તો.
લે
અલ્યા નટિયા હું નહીં ગાળતો.
મને હેડવાર કરવા દે ને. આ તો નકરો દારૂ છે યાર.
નટુ કાકા ના રમાય.
અલે આત્મારામ તમે આવો ને કે દારૂનો વેપાર કરો.
આત્મારામ તમે દારૂ કરો છો કઉ છું.
લે આત્મા તમે કીધું ને તો હું બીજા લાવી દિવસ ભગત યાર.
અલ્યા નટિયા ગોર અણર થઈ ગયો છે.
હું કહું
ડોહા, મારો થેલો તો જ્યો.
અલ્યા આઈ ગયો. ઓ મારી હારી તારા કારણે આ બધું વાપરવાનું થયું છે મારા વચ્ચે. આ ગજવેલો ચોકનો આમાં મેલવાનો આવતો તો.
આ થેલો મારો હતો.
અરે તું અહીંથી મારા નજરમાંથી અહીંથી જાના આમાં ઉકળવા મેલ્યું છે તું આ બધું.
પણ ડો- તમે હું લે મારો તેલો લઈને આવો છો?
પણ તને શરમ
આત્મારામ જીએ આત્મારામ,
હા એ બાપ, મારે કેટલું નુકસાન કર્યું ડોહા, તમે તો મગજ જેવું શક નહીં.
આવજો આત્મારામ.
અલી તારું નુકસાન થયું પણ મારું વાયકન હું થયું? આ કેટલા પૈસાનો ઓર્ડર બગાડ્યો તું એ?
મારે તમે આ ચેટલાનું દારૂ મારું બધું ઓએ હા હે બધું દૂર ધોણી કર્યું બધું માર તો ડોહા.
મારી હાડી કેટલી આબરૂ છે ખબર છે ને ગામમાં? તું આબરૂ નું કશું મેલ્યું નહીં.
ડોહા
હું હા કે
માર દારૂ તો છે નહીં.
તે દારૂ તો આ ઢોળી નાખ્યો બધો. એ
લાવો કીધું એક પોટલી લેવા જાય, તમે તો હતો નહીં તના ખોરીએ છે.
અને હું કીધું ઢોળી નાખ્યો
તને નહીં દેખાતું?
બધો દારૂ ઢોળી નાખ્યો ડોહા.
ઢોળી જ નાખ્યો ને તારા. અરે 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 રામ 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 રામ. આવું બૈરું કોના મળે નહીં તો સારું છે, કારણ કે ધોકલ્યા આ કો.
આમ જો
હા ઓ બાપા,
નાટક નાટક જો જે બધા તમારા ભગત, બધા તમારા ભગત જો જો આમાં આમાં કેટલી પોટલીઓ પીધી છે?
આ એક પોટલી આલે નહીં, એક પોટલી આલે.
કેટલી? અને પેલા બધા તો જ્યાં ગયડા ઓમાય ઓમાય હા
અરે બાપા બો નહીં.
પેલા બધા ઓમાય
એ બાપા, અરે હું નહીં પીતો.
ભગત થઈ ગયો છે મોટો.
ઓ બાપા,
ઓમાય ગયડા ભગત થઈ ગયો તું ભગત
અરે બાપા રે,
તો બે ધોકા ધોકા ધોકા.
ઉભો રે. બરોબર.
લે છગનિયા, અરે બતા,
હા તમે તો પોટલીઓ લઈને પીધી લે ડોહા.
આ તો પેલી મંજીનો દારૂ છે.
હું નહીં પીતો, ચિંતા ના કરે તું.
મારા હાલ હાલ મારા બધા દારૂના પૈસા લાવો, હાલ પૈસા લાવો, હાલ લાવો, નકર ઘરમાં પગ નહીં મેલવા દઉં ડોહા.
આલુ છું, આલુ છું.
હાલ મારા પૈસા લાવો.
હા તું જા હેડ, આવું હું આગળ હેડતી થજે.
તમારા મંડળી વાળા તો છે બધા,
એ તો આવશે, તું જા હેડ.
મને પૈસા જોવું મારા દારૂના હાલ.
અલી બાપા, આલુ છું બાપા, દાના હોયથી.
મારા બધો દારૂ તમે દૂર ધોણી ધક્કા પોણી કર્યું, તમે મારું બધું મારી બધી મહેનત ઉઠી તારની હું દારૂ ગાર ગાર કરતી હતી અને તમે બધું આ બધું માટીમાં બધું તમે દૂર ધોણી કરી નાખ્યું ડોહા.
અરે બડ્યો પૂછરામ પે ગયો, મારી વેલ્યુ નું હું.
અમે શું વેલ્યુ છે ગમે.
હા તું જજે હોયથી જજે. અરે દારૂ વેચવાનું બંધ કર.
મારા પૈસા જોવું, મારા પૈસા મારા દારૂના.
ભગવાન કોઈ દાડો મારે સ્વામી કઈ સોયા કરી.
ત્યાં સુધી હું ડોહા જોડે પૈસા લઈને આવું ત્યાં સુધી તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ ચોક્કસ કરજો. જય માતાજી.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.